પવિત્ર શ્રાવણ માસમાં સૌ પ્રથમ મા દશામાં પર્વ અને ત્યારબાદ ગણેશજી મહોત્સવ અતિ મહત્વના ગણાય છે આગામી દિવસોમાં શહેરના કૃત્રિમ તળાવમાં માતા દશામાની મૂર્તિનું ભાવભેર વિસર્જન થનાર છે માતા દશામાં મૂર્તિ વિસર્જન અંગે છ કૃત્રિમ તળાવનું આયોજન છે કૃત્રિમ તળાવમાંથી માતાજીની મૂર્તિઓ કાઢવાની મુશ્કેલી છતાં સફળ કામગીરી બાદ ગણેશ મહોત્સવમાં કોઈ મોટી તકલીફ ના પડે એ અંગે શહેર પોલીસ કમિશનર સહિત અધિકારીઓની સાથે યોજનારી બેઠકમાં ચર્ચા કરાશે તેમ મ્યુનિસિપલ કમિશનરે ખાસ મુલાકાતમાં જણાવ્યું હતું ઉલ્લેખનીય છે કે તહેવારોનો મોસમ પવિત્ર સાવન માસથી થાય છે અનેક મુખ્ય તહેવારો આ મહિનામાં આવતા હોય છે જેમાં સૌ માતા દશામાં અને ત્યારબાદ ગણેશોત્સવનું મુખ્ય ગણાય છે માતા દશામાંથી મૂર્તિ સ્થાપન બાદ આગામી દિવસોમાં માતાજીની મૂર્તિનું વિસર્જન શ્રદ્ધાપૂર્વક આદરભાવથી શહેરના વિવિધ વિસ્તારમાં તૈયાર કરેલા છ કૃત્રિમ તળાવમાં કરાશે પરંતુ ત્યારબાદ માતાજીની મૂર્તિ શ્રદ્ધાભેર બહાર કાઢવાનું કાર્ય અતિ કઠિન હોવાનું મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું આ કાર્યવાહી પૂરી થયા બાદ તરત જ ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ જાય છે પરંતુ સ્થાપના બાદ શ્રીજી મૂર્તિ વિસર્જન વખતે કોઈ મુશ્કેલ ના પડે એ અંગેની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે ત્યારે શહેરના પોલીસ કમિશનર નરસિંહ કોમર સહિત અન્ય અધિકારીઓ સાથે યોજાયેલી બેઠકમાં વિવિધ સમસ્યાઓ બાબતે ચર્ચા વિચારણા કરાશે એમ પણ મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું સાત કલાઓ અત્યારે તૈયાર કરવામાં આવી છે જૂના ત્રણ સાથે નવું ચાર કરવામાં આવી છે અલગ અલગ ઝોન્સમાં એટલે પહેલાથી જ પોલીસ કમિશનર તરફથી પણ એક રિક્વેસ્ટ આવેલી હતી એના પ્રમાણે સીપી સાહેબ અને જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ આની અંદર ઇન્વોલ્ડ હતા અને બીએમસી તરફથી કોર્પોરેશન ટીમ આખું ટીમ અને ડેપ્ટી કમિશનરના લેવલમાં પ્લાનિંગ કર્યું છે જે પણ રિક્વાયરમેન્ટ સિટીમાં જે સારી રીતે ઇમર્શન થઈ શકે એક રિલીજિયસ સેન્ટિમેન્ટ સાથે એનું કામગીરી કરી શકે એ બાબતનું તૈયારી જે પણ પગલાઓ લેવાના છે એ બધું તૈયારી કરી રહ્યા છે પબ્લિક નું ઇઝી મોડસ આપણે રીતે ઇઝીલી આ લોકોનું એક ધાર્મિક જોડાયેલા છે એના સાથે ફિલિંગ્સ એટલે એને સહયોગ આપવા માટે એનું થોડું આધારનું પ્રમાણિત આપવા માટે વીએમસી અને પોલીસ તરફથી આ સહયોગ રીતે અત્યારે આપણું કરવામાં આવી રહ્યા છે આઈ કેનોટ કમેન્ટ ઓન કેટલા લેક ઓફ પાણી અત્યારે પણ લાસ્ટ ઇયર નું બાવીસ ની આપણા પાસે આંકડા છે મૂર્તિઓ છે આ વખતે ઓછું આવે વધારે આવે જોવું પડશે પણ નાના પ્રમાણે જ ક્યુબિક ફીટ ઓફ વોટર અને એક મૂર્તિ ડુબાડવા માટે કેટલું પાણી જોશે એના બેઝિસમાં કેલ્ક્યુલેશન ટેકનિકલ કેલ્ક્યુલેશન કરવામાં આવી રહ્યા છે પણ આશા રાખીએ છીએ કે પચીસ સુધી હેન્ડલ કરી શકે આ રીતનું અત્યારે આ વખતનું આયોજન કરવામાં આવી રહ્યા છે આયોજન તો સરસ છે કોઈ ચેલેન્જ વરસાદ જોવું પડશે વરસાદ કુડ બી અ ચેલેન્જ અને ક્રાઉડ કુડ બી અ ચેલેન્જ એટલે અમે પોલીસને સાથે પણ સંયુક્ત આયોજન કરી રહ્યા છે એટલે સંયુક્ત વિઝિટમાં સીપી સાહેબ અને અમે આવ્યા છે જોઈએ અમે આવનારા દિવસોમાં સારી રીતે થઈ જાય અને ઈઝીલી થઈ જાય અને એક ગણેશ વિસર્જન માટે પણ આનો એક્સપિરિયન્સ અમે આપના માટે લાભ મળશે સંયુક્ત વિઝિટ હતી કોઈ વાતોની આપે કોઈ સજેશન આપ્યા હોય કે તળાવ જોયા પછી એવું કોઈક વાત આપને નજર પર આવી હોય કે આ કરવા જેવું છે એવી કોઈક એ એ બેઝિકલી પોન્ટુન્સ અને વ્યવસ્થા કરવું પડે બંને બાજુ પોન્ટૂન્સ રાખવું પડે જેથી કરીને નીચે સુધી ઉતરી ઉતરીને કરવું પડે એ લોકોના જે એક બે દિવસ સમય છે આ એક દિવસનો સમય છે અલગ અલગ જગ્યામાં કરશે પછી પબ્લિક માટે કઈ પ્લેટફોર્મ્સ પણ બનાવવામાં આવી રહ્યા છે જેમાં પોલીસનું પણ મોનિટરિંગ કરવા માટે એ લોકોની સૂચના આવી છે તમામ સૂચનો ધ્યાને લઈને કે એસઓપી પણ બનાવીને ટૂંક સમયમાં એને ઇમ્પ્લીમેન્ટ કરાવીશું તળાવ વાપરું છે તો ઉગાડવા માટે બી આપણી પાસે કોઈ બી ફોર્સ અમે ક્રેન બધા વ્યવસ્થા કરવાના છે મોટા અત્યારે ઈશ્યુઝ નથી પણ ગણેશ માટે આવશે ક્રેન્સની વ્યવસ્થા અમે કરવાના છે કાઢવા માટે જેસીબીઝ વ્યવસ્થા કરવાના છે આપણે ફાયરના સ્ટાફ રાખવાના છે સિક્યોરિટીઝ રાખવાના છે પોલીસ તરફથી પણ બંદોબસ્ત રહેવાના છે એટલે તમામ વ્યવસ્થા ટૂંકમાં સારી રીતે થાય એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ ઓવરઓલ સર કેટલો સ્ટાફ આપનો આના માટે થશે વી વિલ હેવ નો ફાયરના ટીમ્સ અને એન્જિનિયરિંગના ટીમ અને કોન્ટ્રાક્ચ્યુઅલ ટીમ્સ મળીને લગભગ 1200 અત્યારનું પ્લાનિંગ છે બંદોબસ્ત નો આઈ થિંક પોલીસ અત્યારે કહી શકે પણ વધારેનો કોન્ટ્રાક્ચ્યુઅલ સ્ટાફ પણ લઈ રહ્યા છે કારણ કે આ કોન્ટ્રાક્ટેડ કામ છે એઆરસી કોન્ટ્રાક્ટ કેસીસમાં છે

અને ક્રેન્સ અને નિષ્ણાત સ્વિમરો સાથે ત્યાં તૈનાતકી રહેશે બંદોબસ્તના ભાગરૂપે આપણે પોલીસ જે ડીસીપી એસીપી ઇન્સ્પેક્ટર સબ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલોના જે બે હજારથી વધારે સંખ્યામાં આવતીકાલે બંદોબસ્તમાં તૈનાત રહેશે સાથે સાથે ટીઆરબી અને હોમગાર્ડના માનવેતકો પણ આપણા સાથે રહેશે આવતીકાલના બંદોબસ્તને ધ્યાને રાખીને જાહેરનામા પણ અમલ છે અમલમાં છે તો બે ત્રણ વસ્તુઓ જાહેર જનતાના સમક્ષ મૂકવા માંગીએ છીએ નંબર એક આપણા જે જગ્યાએ ટ્રાફિકનું રિસ્ટ્રિક્શન છે તે રોડ ઉપર શોભાયાત્રા નીકળે ત્યારે તમે જવાનું ટાળો બીજું જે આર્ટિફિશિયલ ફોન્ડ દક્ષિણ પૂર્વ પશ્ચિમના જે સાત જગ્યા બને છે એ જ જગ્યાએ તમે વિસર્જન માટે જાઓ જેથી કરીને ત્યાં સુરક્ષા અને ઓપરેશન સપોર્ટ સિસ્ટમ આપણા ઊભા કરી છે ત્રીજું કેટલાક લોકો તરફથી એવું પ્રયાસ થવાની શક્યતા છે કોઈ અનિર્ધાર જે નેચરલ વોટર બોડીઝ રિવર કે પોન્ટ્સમાં જઈને વિસર્જન કરવાની પ્રવાસ પ્રયાસ થવાની શક્યતા છે આ બિલકુલ ના કરે એક તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના અને કમિશનર ઓફ પોલીસના જે પ્રતિબંધાત્મક હુકુમ છે આના ભંગ થશે સેકેન્ડ તમારા સુરક્ષા જોખમાશ તો પોતાના સાથી ભક્તજનોના પરિવારજનોના અને સમુદાયના સુરક્ષાને ધ્યાને રાખી તમે આવા કોઈ સ્થળે વિસર્જન કરવાની પ્રયાસ ન કરો આવતીકાલે આ એક સમગ્ર શહેરમાં ચાલવાના આ બંદોબસ્તમાં દરેક ભક્તજન આયોજક વિસર્જન કરનાર પોલીસ સાથે સંકલન કરે અને તંત્રએ કરેલું આખા આયોજનનું ફાયદા ઉઠાવીને આ ધાર્મિક તહેવાર એક શાંતિપૂર્ણ માહોલમાં બિલકુલ આયોજિત તરીકેથી પ્લાન્ડ તરીકેથી સંપન્ન થાય તે માટે શહેરજનો આપણે સાથ આપે તો મને વિશ્વાસ છે આવતીકાલનો આ કાર્યક્રમ એક સુંદર માહોલમાં ભક્તિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આપણે બને છે આપણે પોલીસ વિભાગ તરફથી એક તો હું તમને કીધું ફાયર સર્વિસીસ તરફથી પણ જે નિષ્ણાત તરવૈયા છે રેસ્ક્યુ ટીમ છે આ પણ તૈનાત રહેશે પોલીસ તરફથી પણ આપણે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જુદા જુદા પ્રકારના ટુકડીઓ ઇન્ક્લુડિંગ કન્ટિન્જન્સી પ્લાન જે દર વખતે આપણે રાખીએ છીએ જે આપણા વરુણ વજ્ર ક્વિક રિસ્પોન્સ ટીમ અને અન્ય ટીમો પણ આપણા પૂર્ણ તૈયારી સાથે કડે પગે ઉભા રહેશે જેથી કરીને શહેરના સુરક્ષા અને સલામતી બની રહે સાહેબ એવો સર્વે કર્યો કેટલા વાગ્યા સુધી ચાલી શકે છે આ વિસર્જન પ્રોસેસન એમ તો ટ્રેડિશનલી આ મોડી રાત્રે સુધી ચાલતી હોય છે આ વખતે આપણે જે આર્ટિફિશિયલ પોન્ડની સંખ્યા અને ક્ષમતા ત્યાં ઉપલબ્ધ લોજિસ્ટિક્સ અને આપણા બંદોબસ્ત આ ખૂબ સુંદર રીતે આપણે આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આયોજકો પણ સંકલન કરે સાથ સહકાર આપે તો વહેલી તકે સુરક્ષિત રીતે આપણે સંપર્ક કરાવીશું થેન્ક યુ